જય માતાજી. જેતપુરના કુંઢીયાની દાદાગીરી, જેતપુરના કુંઢીયાની દાદાગીરી કે જે જીવરાજ કુંઢીયા ઉપર અત્યાર લગી કરતા હતા અને હવે Ramji khangarvala ઉપર કરે છે. મેં નથી જીવરાજ કુંઢીયાને સપોર્ટ કર્યો કે નથી પરેશ કુંઢીયાને સપોર્ટ કર્યો કે નથી જેતપુરના કુંઢીયાનો વિરોધ કર્યો. તેમ છતાં કાલે મારો વિડીયો બનાવવામાં આવ્યો, મારી વિરુદ્ધ નાયત ભેગી કરવામાં આવી. તેથી આજ નવ વાગ્યા લગીનો ટાઈમ આપ્યો હતો અને વિડીયો બનાવું છું અને અત્યારથી હું જીવરાજ કુંઢીયાને ફૂલ સપોર્ટ કરું છું. એટલે ભાઈઓ તમારા, જીવરાજ કુંઢીયા ભાઈઓ તમારો, એના પૈસા મોંઘા પડે એટલે તમે નાઇટમાં બોલાવો એ તમારો. અને કોઈ નાના ભાઈને તમે આરોપ નાખો છો કે જીવરાજ કુંઢીયા ઉપર નાના ભાઈની દીકરીનો વેદ છે, તો એ તમારી પેઢી ઉપર ન થાય, ભલે તમે એના ભાઈઓ હોય, એ જીવરાજ કુંઢીયાની પેઢી ઉપર જવું પડે અને ત્યાં સાબિત કરવું પડે. બાકી પરેશ કુંઢીયા કહે છે કે તમારા છોકરામાં એક એવો વેદ છે કે જે આપણા દેવી પૂજક સમાજમાં ન હાલે, કોઈ નાયતનો દીકરો પાણીનો કરછિયો ન દે, કોઈની પેઢી ઉપર સડવા ન દે, એવો વેદ. અને એ વેદ તમે તમારા નાડીના નેફે બાંધી દીધો. કયા કારણે બાંધ્યો? આ હું નથી કહેતો, પરેશ કુંઢીયા કહે છે. તો આ વેદ સાચો છે ખોટો છે એ સાબિત કરો. અત્યાર લગી પંદર દિવસથી હું શું પતો, તમે જીવરાજ કુંઢીયાનો વખો દીપક ચુડાસમાને આપ્યો અને એ દીપક ચુડાસમા દેવી દાદાના માંડવા પકડાવે અને ક્યાંય લાઈવ થતું હોય, ભૂવા ધૂણતા હોય તો ત્યાં ખોટા ગણે અને લાઈવ બંધ કરાવે કે ભૂવા તો બધા ખોટા ધૂણે છે, જો તમે સાચા ધૂણતા હોય તો ઇલેક્ટ્રિક તાર પકડી લ્યો. એ દીપક ચુડાસમા કહેવાવાળો એ જયંત પંડ્યાનો દલાલ. નેટમાં જોઈ લ્યો ફોટા કેના છે જયંત પંડ્યા રે. કારણ કે અમુક ટાઈમે જ્યારે આની ઉપર દીપક ચુડાસમા ઉપર એટ્રોસિટીનો કેસ લાગ્યો ને ત્યારે જયંત પંડ્યાની સલાહ લેવામાં આવી હતી અને જયંત પંડ્યાએ કીધું કે એટ્રોસિટીના કેસમાંથી દીપક ચુડાસમા તને છોડાવી દઉં, પણ તારા સમાજમાં દેવી પૂજક સમાજમાં જ્યાં જ્યાં માંડવા થતા હોય ત્યાંની બાતમી મને આપ, માંડવા બંધ કરાય, હું તને છોડાવી દઉં. એટલે જયંત પંડ્યાને એ ફોટા છે અને એટલે દીપક ચુડાસમા જયંત પંડ્યાને સાથ આપે છે. એનું ઉદાહરણ તાજું પાંચ છ મહિના પહેલાંનું સોલવટના રાખા દાદાનો માંડવો કે જ્યાં દીપક ચુડાસમાએ આખી રાત માથાકૂટ કરી અને કોઈ નાઈટ માયની નહીં, એટલે સવારે જયંત પંડ્યાની રેડ પડાવી. એ કોલ રેકોર્ડ અને જે જે વસ્તુ વાત થઈ છે એ બધું મારી પાસે છે. અને જેતપુરના દેડીના કુંઢિયા એમ કહે કે તમે અહીં દેડીને ધારે આવો, દેડીને ધારે મારે આવવાની શું જરૂર છે? સોલવટની પેઢી ઉપર દાદાનો માંડવો પકડાણો છે, રાજકોટની પેઢી સોલવટની પેઢી ઉપર પકડાણો છે. તમે જો દીપક ચુડાસમાના હિતેશુ હોય અને એવા બધા હોય તો આવો રાજકોટ સોલવટની પેઢી ઉપર દીપક ચુડાસમાને લઈને સાચો ખોટો હું સાબિત કરી દઈશ અને એ સાચો ખોટો એ સાબિત થઈ જાય.
બાકી તમારે તમારો વેદ છે એ તો તમારે ચોખ્ખો કરવો જ પડશે. અને મેન્ટલ દીપક ચુડાસમાને ખાસ એક સંદેશ કે તું જે બહુ ઊંચો ઊંચો થઈને હાલેસ કે તારની દેવીએ જઈને હું મારું સન્માન થયું, પણ એ તારું સન્માન નથી થયું, એ સુરેશભાઈ ડી પરમારનું સન્માન છે. સુરેશભાઈ ડી પરમાર ન હોત તો ત્યાં તારી એન્ટ્રી ન થાય. એ તો સુરેશભાઈ ડી પરમારના કર્મો આગળના કે જે નાયતનું કાંઈક કામ કર્યું છે, નાયતને બે પૈસાની મદદ કરી છે, એટલે સન્માન થાય સુરેશભાઈનું, અને એની વાહે તારું સન્માન થયું છે. કાલ સવારે અહીં કે મોદીજી આવે અને એની ભેગો હું રહી જાઉં અને મોદીજી ભેગું મારું સન્માન થાય તો એ મારું સન્માન ન કહેવાય, મોદીજીનું સન્માન કહેવાય. હું એકલો જઈને મારું સન્માન કરું ને તો મારું સન્માન કહેવાય. અને દીપક ચુડાસમા તું એમ કહેશ કે તારની દેવીએ તારું સન્માન થયું તો તને ઓપન ચેલેન્જ છે, એક મહિનાનો ટાઈમ, ઓલ ગુજરાતમાં ગમે ત્યાં દેવી પૂજક સમાજનો માંડવો થતો હોય ત્યાં તારે એકલા જ આવવાનું અને એકલા જ સન્માન કરાવવાનું. તારામાં તેવડી તો કરાવી લે, એક મહિનાનો ટાઈમ, એક મહિનામાં ગમે તે દેવી પૂજકના માંડવે જા. માંડવા તો કાયમ થાય છે, કાયમ પાંચસો ને પંચોતેર માંડવા થાય છે, પણ તારી માટે એક મહિનાનો ટાઈમ ઓપન, કોઈને નહીં લઈ જવાના, તારે એકલાને જવાનું. જો અમે તો બધા જીવરાજ કુંઢીયો એકલો જાય છે, હું એકલો જાઉં છું, બધી મારી નાયત એકલી જાય છે, એકલો જા. અને જો પછી તારું સન્માન કરે છે કે તને પોખે છે, પોખશે જ. જે નથી ઓલા રવાએ પોખા વર, આ એ રવાએ પોખે વલોણે પોખે, એટલે જા જોઈ લે. અને જેતપુરના કુંઢિયાવ, મેં તમારું નામ નથી લીધું, નઠ્ઠું નથી લીધું, તોય તમે મારો વિડીયો બનાવ્યો, મને નાયતમાં બોલાવવાનું કહો છો, તો તમે હવે નાયત નહીં પણ હવે કાયદેસરની કાર્યવાહીમાં રહીજો. અને નાયત મારું નામ લખવાવાળી જેટલી નાયત છે ને બધાને કહેવાનું છે કે તમે બધાય અભડાઈ ગયા છો. આ હું નથી કહેતો, પરેશ કુંઢિયા કહે છે, તમારો જેતપુરનો કુંઢિયાનો છોકરો કહે છે કે જે વેદ આપણી દેવીઓમાં ન હાલે, જે માંડવામાં કોઈ સડવા ન દે, એવો એવો વેદ છે. અને એ આ કુંઢિયાવે એને નેફે બાંધ્યો છે. તેથી જેતપુરની બધી નાયત અભડાઈ ગઈ છે. જે જે આ કુંઢિયા પરિવારે વ્યવહાર કર્યો એ બધી અભડાઈ ગઈ છે. એટલે બધાય ભાઈ હવના મઢે જઈને હવનપડો કરી, એમાં કાંઈ ન હોય, એક હવનપડો લઈ લેવાનો, એક શ્રીફળ હોમી દેવાનું અને હવન હવનમાં નીકળી જઈજો. કારણ કે આને તો તમને બધાને અભડાવ્યા છે, જેટલાને ભેગા થયા હોય ને એટલા બધાયને. અને જેતપુરના કુંઢિયાઓ તમે એમ કહો છો કે જીવરાજ કુંઢિયાએ મારી તારીખ કેન્સલ કરી હતી, તો જેતપુરના કુંઢિયાઓ તમે પણ મારી તારીખ કેન્સલ કરી છે. તમને યાદ નહીં હોય, અગિયાર બારની ચાલમાં જ્યારે દેડીની ધારે ચાર બાઈનો માંડવો હતો, મને તારીખ આપી હતી, રવજી વાણિક્યાનો પ્રોગ્રામ આપ્યો હતો અને સેન્ટ્રલ ટોકીઝ ગોંડલ પાસે બેસીને મને કંકોત્રી આપી હતી. અને પછી તમે કીધું કે ચોટીલાવાળાને શૂટિંગ આપી દીધું અમે ભાઈ, હવે તમારું શૂટિંગ નથી કરવું. તો તમે પણ ગુનામાં છો. જીવરાજ કુંઢિયા તારીખ કેન્સલ કરે ને એટલે જ ગુનામાં તમે છો. અત્યાર લગી મેં નાઇટમાં ક્યાંય કીધું નથી. જવાબ આપો હાલો કે મારું શૂટિંગ તમે કેન્સલ કેમ કર્યું હતું? નાઇટમાં જવાબ આપો, કાયદેસર જવાબ આપો. જીવરાજ કુંઢિયાએ તમારી તારીખ કેન્સલ કરી હોય તો બરોબર, જીવરાજ કુંઢિયા ન કરાય, પણ તમારાથી મારી તારીખ કેમ કેન્સલ કરાય? એક મહિના મને આગળની તારીખ આપી અને બે દિવસ આગળ મને કીધું કે હવે ચોટીલાનું શૂટિંગ અમે દઈ દીધું છે. કેવીથી તમારીથી કહેવાય? અને આ અગિયાર બારની ચાલ છે, બે હજાર અગિયાર બારની ચાલ. અને જેતપુરના કુંઢિયા ચાર બાઈનો માંડવો તો તમે જ લોકો કરતા હોય દેડીને ધારે, બીજા તો કોઈ હોય નહીં, કારણ કે તમે તો પેઢીવાળા છો, તમે જ મોર હોય. અને નામ, કોલ રેકોર્ડ બધું મારી પાસે છે. તમે એમ માનતા નહીં કે એ ટાઈમના બે હજાર અગિયાર બારના કોલ રેકોર્ડ નહીં હોય. હું બધું જ કોલ રેકોર્ડ તમને બતાવીશ. જેને જોતું હોય એ આવતા રહીજો તમ તારે, કે બે હજાર અગિયારમાં કેને કેની મારે વાત થઈ છે અને કેને કેને મારી તારીખ કેન્સલ કરી છે. એ મારે પડવું નહોતું, જીવરાજ કુંડિયાને સપોર્ટ નહોતો કરવો, કારણ કે અમે જોતા હતા કે ભાઈ નાઇટનું છે એમ નાઇટમાં પતી જાય, પણ તમે તો એક આ વખો જ પાંચ લાખમાં દઈ દીધો દીપક ચુડાસમાને, કે જે દીપક ચુડાસમા નાઇટમાં નથી એવાને. અને દીપક ચુડાસમા તને ખાસ સંદેશ કે તું એમ કહેશ કે જીવરાજ કુંડિયા જ છે, તો ભાઈ આપણા દેવી પૂજક સમાજમાં એક આપણો રિવાજ છે, રિવાજ એટલે માની લ્યો એક નિયમ છે કે આપણી પરણેતર હોય અને કોઈ પણ પર સ્ત્રી હારે આપણે સંબંધ બાંધી તો એ વેદ ગણાઈ જાય. તો તું તારી પરણેતર મેકીને બીજીને લઈને વિયો ગયો છો, એ પણ એક વેદ છે. તું કઈ દેવીએ સોખો થયો? તારી વીજપડીની પેઢીએ સોખો થયો કે આ કુંઢિયાની પેઢીએ સોખો થયો? કઈ પેઢીએ? જવાબ દે. કારણ કે જીવ જીવરાજ કુંઢિયાને જેટલો વેદ થાય ને એવડો જ વેદ તારી ઉપર થાય છે. તો પેલા અરીસો જોવાય આપણે કે આપણે કેવા દેખાય છે. કોઈની પાસે વેદ સાબિત કરતા પહેલાં આપણો વેદ કેવડો છે એ જોવાય, કારણ કે જગ જાહેર છે તું એક પરણેતરને લઈને ભાગી ગયો છો. અને આપણે માની લ્યો પરણેલા હોય અને આપણી ઘરની સ્ત્રી હોય અને બીજી સ્ત્રી હારે આપણે સંબંધ બાંધી એટલે આપણી દેવીએ એ વેદ ગણાય છે. દેવી પૂજક સમાજમાં આપણે બધે એ છે, પછી ગમે તે જ્ઞાતિની દીકરી હોય. તેથી તું કઈ પેઢીએ સોખો થયો, કઈ ક્યાંકડે તારી દેવીએ સોપડે વેદ સોપડીએ વેદ લખાણો, સાબિત કર. અત્યારે લગી તું એમ કહીશ કે જીવરાજ કુંડિયા સાબિત કર તારી પાસે આ નાના ભાઈની દીકરીનો વેદ છે, નાની ભાઈની દીકરીનો વેદ છે, પણ તારામાં વેદ છે ના. જીવરાજ કુંડિયાને એક ફેરનો વેદ છે, પણ તારે તો ગણે ગાંઠે નહીં એટલા વેદ નીકળશે. સાબિત કરી બતાય, તારી દેવીએ જા અને સાબિત કર. લાંબો વિડીયો બનાવવામાં બહુ મને અત્યારે જરાક અવરું બોલાઈ જાય, તેથી માફ કરજો. બાકી હવે ટૂંકા ટૂંકા વિડીયો ચાલુ રહે અને લાઈવ કેમ થાય દીપક ચુડાસમા એ જો હવે. અને ખાસ એક ભુવાઓને બધાને કે જે જીવરાજ કુંડિયાને સપોર્ટ કરતા હોય એને આપણે હવે લાઈવથી સમર્થન દેવાનું છે. જે જે ભુવા, જે જે મારી નાયત, પછી નાનું છોકરું હોય કે ગમે તે હોય, વોટ્સઅપમાં વિડીયો કોલથી મારી હારે જોઈન્ટ થવાનું અને લાઈવમાં યુટ્યુબ લાઈવમાં હું જોઈન્ટ કરીશ, ફેસબુકમાં લાઈવમાં જોઈન્ટ કરીશ. અને હવે આપણે જે પહેલાં ભુવાના સમર્થનના વિડીયો લેતા હતા એવીથી લાઈવ કરવાનું છે. ડેઇલીના એક ભુવાનું લેવાનું છે. અને રાજુભાઈ મહેતા મુહૂર્ત તમારાથી કરવાનું છે, ટાઈમ આપો મને. રાજુભાઈ મહેતા ભૂદેવ, મુહૂર્ત ભૂદેવથી કરવાનું છે કે રાજુભાઈ મહેતા મને ટાઈમ આપો, તમારું મુહૂર્ત કરવું એટલે પછી અમારી નાયતના મુહૂર્ત કરવું. અને જીવરાજભાઈના સમર્થનમાં આપણે વિડીયો બનાવવાના છે. કાંઈ આગળ બોલવું નથી, જાજો લાંબો વિડીયો થઈ જાય. બાકી જેતપુરના કુંઢિયાઓ હવે સમર્થન કેમ દેવાય અને કેમ વખો થાય એ હવે તમે જુઓ. જય માતાજી.